નમસ્તે દોસ્તો, ગુજરાતનું સૌથી મોટું ઐતિહાસિક બજેટ જાહેર થઈ ગયું છે. એમાં કોને શું મળ્યું? ખેડૂતો, મહિલાઓ, વિદ્યાર્થીઓ, સામાન્ય લોકો, સૌ લોકો માટે 15 મોટી જાહેરાત અને મોટું એલાન સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. નવી યોજનાની જાહેરાત સાથે બજેટમાં યોજનાનો વરસાદ થયો છે. તો વાત કરીએ દોસ્તો, વિધાનસભામાં 3,32,465 કરોડનું ગુજરાતનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. દોસ્તો, અમારી ચેનલ ઉપર જો નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા વિકાસના 5 સ્તંભ સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ, આર્થિક પ્રવૃત્તિ વિકાસ અને ગ્રીન ગ્રોથ આધારિત આ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. સૌથી પહેલા યોજનાની જાહેરાત થઈ, એ યોજના છે નમો લક્ષ્મી યોજના. સરકારી, અનુદાનિત અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે 10 લાખ વિદ્યાર્થીઓ છે કે જેમને ધોરણ 9 અને 10 માટે વાર્ષિક 10,000 રૂપિયા મળશે. ધોરણ 11 અને 12 માટે વાર્ષિક 15,000 રૂપિયાની સહાય કરવામાં આવશે નમો લક્ષ્મી યોજના અંતર્ગત. આમ આ યોજના હેઠળ તમને ધોરણ 12 સુધીનો અભ્યાસ તમે પૂર્ણ કરો ત્યાં સુધી કુલ 250,000ની સહાય મળવાપાત્ર થશે. ત્યારબાદ બીજી યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જે છે નમો સરસ્વતી યોજના. દોસ્તો, આ યોજના અંતર્ગત વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે આ યોજના જાહેર કરી છે અને આને અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહમાં જે ગરીબ અને મધ્યમ વર્ગની વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એ વિદ્યાર્થીઓ માટે ધોરણ 11માં 10,000, ધોરણ 12માં 15,000 એમ મળી અને કુલ 25,000ની સહાય છે એ સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. અને આ યોજનાથી એવું અનુમાન પણ લગાવવામાં આવ્યું છે કે આગામી 5 વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે વાર્ષિક 2 લાખથી વધી અને 5 લાખ સુધી થઈ શકે છે. સૌથી અગત્યના અપડેટ છે દોસ્તો કે 8 શહેરોને મહાનગરપાલિકાનો દરજ્જો દેવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ જાહેરાત ગુજરાતના બજેટમાં 2024-25માં કરવામાં આવી છે, જેમાં 8 શહેરોને મહાનગરપાલિકાનો દરજ્જો મળશે, જેમાં નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર અને વઢવાણ આ તમામને હવે મહાનગરપાલિકાનો દરજ્જો દેવામાં આવશે. અત્યાર સુધી આ બધી નગરપાલિકામાં હતી, પરંતુ હવે એ મહાનગરપાલિકામાં ગણાશે. ત્યારબાદ નમો સ્ત્રી યોજનાની જાહેરાત કરવામાં આવી છે અને આ યોજના અંતર્ગત 750 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે અને એનો લાભ સગર્ભા અને ધાત્રી માતાઓને મળશે. ત્યારબાદ દોસ્તો, જનરક્ષક યોજનાની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના બજેટમાં આગામી દિવસોમાં ઇમરજન્સી માટે એક જ નંબર રાખવાની જાહેરાત કરવામાં આવી છે. હવે તમને ખ્યાલ હશે, પોલીસ, ફાયર બ્રિગેડને આ તમામનો અલગ અલગ નંબર હતો, પરંતુ હવેથી તમે 112 નંબર ઉપરથી પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી કોઈ પણ ઇમરજન્સી સેવાઓ એના ઉપર તમને મળી રહેશે. એટલે દોસ્તો, આ નંબર યાદ કરી લેજો.
અને આ યોજના હેઠળ 1100 જનરક્ષક વાહનોનું માળખું પણ ગોઠવવામાં આવશે. ત્યારબાદ દોસ્તો, મનરેગા યોજના હેઠળ રોજગારી પૂરી પાડવા 1309 કરોડની જાહેરાત કરવામાં આવી છે અને સોલાર રૂફટોપ યોજના અંતર્ગત પણ ગ્રાહકોને સહાય આપવા માટે 993 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. કેન્દ્ર સરકારના બજેટમાં પણ સોલાર રૂફટોપ યોજના આવરેલી હતી અને આપણા ગુજરાતના બજેટમાં પણ આવરેલી છે. સરકારી તેમજ જે અર્ધ સરકારી કચેરીઓ છે અને સરકારી રહેણાંકના મકાનો ઉપર પણ OPEX model હેઠળ 40 મેગાવોટ રૂફટોપ સોલર પ્રોજેક્ટની સ્થાપના અંગેની યોજના માટે 100 કરોડની જોગવાઈ બજેટમાં કરવામાં આવી છે. સાથે સાથે ગ્રામ પંચાયતમાં જે સુધારેલી સ્મશાન ભઠ્ઠી સ્થાપવાની યોજના હેઠળ 20 કરોડની જોગવાઈ, બેટરી ઓપરેટેડ વાહનોને પ્રોત્સાહન મળે એ માટે વિદ્યાર્થીઓને દ્વિચક્રી વાહનો ખરીદવા માટે પણ 9 કરોડની જોગવાઈ છે એ આપવામાં આવી છે આ બજેટમાં. હવે વાત કરીએ દોસ્તો, તો હેલ્થ રિલેટેડ શું અપડેટ હતા? તો અમદાવાદ જિલ્લામાં બાવળા નજીક તથા સુરત જિલ્લાના કામરેજ નજીક 300 બેડની જિલ્લા કક્ષાની હોસ્પિટલ બનાવવા માટે સરકારે નિર્ણય કરેલ છે અને એના માટે આગામી વર્ષ માટે 10 કરોડની જોગવાઈ બજેટમાં આપવામાં આવી છે. સાથે સાથે યુએન મહેતા હાર્ટ હોસ્પિટલ અને કિડની હોસ્પિટલ માટે તબીબી સાધનો ખરીદવા અને માળખાકીય સગવડ માટે 60 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. એમ્બ્યુલન્સની સુવિધા વધુ સુદૃઢ બનાવવા માટે 108 ઇમરજન્સી સેવા હેઠળ 319 નવી એમ્બ્યુલન્સ ખરીદાશે અને એના માટે 76 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મહત્વનું છે દોસ્તો, મેડિકલ કોલેજ અને હોસ્પિટલ સાથે ત્રિસ્તરીય આરોગ્ય વ્યવસ્થા અંતર્ગત તમામ આરોગ્ય કેન્દ્રના બાંધકામો અને સાધનો સહિતની સુવિધાઓ સુદૃઢ કરવામાં આવશે, જેનાથી આપણા જે મેડિકલના સ્ટુડન્ટ છે એ વધુ સારી રીતે અભ્યાસ કરી શકે અને એના માટે 2308 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મહત્વનું છે દોસ્તો, જૂની યોજના કે જે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે એ અંતર્ગત જે 10 લાખ સુધીની તમને કેશલેસ સારવાર મળે છે, એમાં 2531 જેટલી ખાનગી અને સરકારી હોસ્પિટલો જોડાયેલી છે અને એમના માટે 3110 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ગામ માટે જોઈએ તો મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના માટે 5000 કરોડની જોગવાઈ છે. સાથે સાથે જે પુલ જૂના થઈ ગયા છે એનું બાંધકામ અને સમારકામ કરવા માટે 270 કરોડની જોગવાઈ છે એ ગુજરાતના બજેટમાં આપવામાં આવી છે. સાથે સાથે દોસ્તો, નવા રૂટ ઉપર નવા બસો ખરીદવા માટે 768 કરોડની જોગવાઈ છે અને તમને ખ્યાલ જ હશે કે ઈ વ્હીકલ, ઇલેક્ટ્રિક વ્હીકલ ખરીદો તો એમાં તમને સબસિડી મળે છે, તો સબસિડી માટે પણ 218 કરોડની જોગવાઈ છે આ બજેટમાં કરવામાં આવી છે. તો દોસ્તો, આ હતા કેટલાક અગત્યના મુદ્દા. આગળ પણ હજુ બજેટના મુદ્દા છે તમને વિસ્તૃત માહિતી આપીશ, એટલે કે અમારી સાથે જોડાવા માટે અમારી ચેનલ Jan Avaj Newsને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.